ચલો, આ શેનો અવાજ છે?
ગ્લાસનો.
કયો ગ્લાસ છે?
કાચનો.
કાચનો. સરસ, વેરી ગુડ.
ડીશનો.
ડીશ. એ શેની ડીશ છે બેટા?
પ્લાસ્ટિકની.
પ્લાસ્ટિકની. સરસ, વેરી ગુડ.
પથરાનો.
પથ્થરનો અવાજ છે. સરસ, વેરી ગુડ.
બેન, બેન, બેન. વાટકીનો.
વાડકીનો. સરસ, વેરી ગુડ. ચલો, બધા તાળી પાડો. બધું આવડી ગયું. સરસ. ચલો અંશુ, શેનો અવાજ છે? શેનો અવાજ છે બેટા?
હા.
ચલો, આ શેનો અવાજ છે?
ગ્લાસનો.
કયો ગ્લાસ છે?
કાચનો.
કાચનો. સરસ, વેરી ગુડ.
ડીશનો.
ડીશ. એ શેની ડીશ છે બેટા?
પ્લાસ્ટિકની.
પ્લાસ્ટિકની. સરસ, વેરી ગુડ.
પથરાનો.
પથ્થરનો અવાજ છે. સરસ, વેરી ગુડ.
બેન, બેન, બેન. વાટકીનો.
વાડકીનો. સરસ, વેરી ગુડ. ચલો, બધા તાળી પાડો. બધું આવડી ગયું. સરસ. છે, હા ને? અવાજની ઓળખ. ચલો, આ શેનો અવાજ છે?
કાચનો.
કાચનો. સરસ, વેરી ગુડ. પછી આ શેનો અવાજ છે?
પથ્થરનો.
Very good. પછી આ શેનો અવાજ?
લાકડીનો.
શેનો છે?
લાકડીનો.
વાડકીનો. કઈ વાડકી છે? શેની વાડકી છે? સ્ટીલની. શેની છે?
શેરડી.
સરસ, વેરી ગુડ.
મિશ્રી.
ડીશનો. આ ડીશ શેની છે? પ્લાસ્ટિકની. શેની છે? સરસ, વેરી ગુડ. સરસ. ચાલો, તાળી પાડો.